નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 2 અધ્યયન સંપુટ ગુજરાતી, એમાં એકમ 4ની ચર્ચા કરીશું. શાણા શાણા સસ્સારાણા. સસ્સારાણા ઉપરથી આપણને ખ્યાલ આવી જાય કે આજે આપણે એકમની અંદર વધારે પડતા જોડાક્ષરો શીખવાના છે. તો એકમની શરૂઆત કરીએ એ પહેલાં આપણે આગલા એકમની પૂર્વ તૈયારી, આ એકમની તૈયારી રૂપે આગલા જે એકમના અંતમાં વાર્તા અને પ્રવૃત્તિ માટે જે પ્રાણીઓના મોહરા આપણે તૈયાર કરી રાખવા પડશે. પછી ઇમોજી તૈયાર કરી રાખવી પડશે. ઇમોજીમાં બાળકોને ખ્યાલ આવી જશે, મોબાઈલની અંદર હસતી ઇમોજી, રડતી ઇમોજી, પછી નિરાશ થઈ જઈ શકાય, નિરાશ વ્યક્તિ થયેલી હોય એવી ઇમોજી, પછી બોર્ડ બુક અને શબ્દ કાર્ડ અને દડો, આટલું આપણે હાથ વગું રાખવું પડશે. તો સૌપ્રથમ આપણે મોટેથી બોલવાના છે દટ્ટણ, પટ્ટણ, અચ્ચર, કચ્ચર અને ચક્કર. આટલા શબ્દો આની અંદર વધારે આવશે. તો આપણે ગીતમાં એ શબ્દોને આવરી લઈ અને એના ઉપર ભાર મૂકી અને આપણે એ શબ્દો બોલીશું. તો ભાગો રે ભાઈ ભાગો, દટ્ટણ આવ્યું, પટ્ટણ આવ્યું, ઊંચેથી આબ પડ્યું, પીઠ મારી ભાંગી નાખી, ભાગો રે ભાઈ ભાગો. અચ્ચર આવે, કચ્ચર આવે, મોટા મોટા મચ્છર આવે, હિંચકા ખાવ તો ચક્કર આવે, પહાડમાંથી પથ્થર આવે, સસલાઓનું લશ્કર આવે, અચ્ચર આવે, કચ્ચર આવે. હવે જે ઘાટા અક્ષરે જે શબ્દો લખ્યા છે એ શબ્દો અહીંયા આપણે બોક્સની અંદર લખવાના છે. તો આપણે એ લખી દઈએ. તો દટ્ટણ, પછી પટ્ટણ, અચ્ચર, મચ્છર, પથ્થર અને લશ્કર. આટલા શબ્દો આપણે વ્યવસ્થિત અક્ષરે બે લાલ લીટીની વચ્ચે સારા અક્ષરે લખી દઈશું. આટલું બાળકને બોલતા આવડી જાય, અચ્ચર, કચ્ચર, ચક્કર અને પથ્થર, તો પાછળ જે એકમની અંતમાં જે પ્રવૃત્તિ આપી છે એક, એ પ્રવૃત્તિની અંદર નંબર 1માં આપણે પૂરું વર્તુળ કરી દઈશું. અને જો કોઈ બાળકને ઓછો ખ્યાલ આવે તો એના આપણે અર્ધ વર્તુળ કરાવીશું. આ દરેક પ્રવૃત્તિઓમાં કરાવી જવાનું રહેશે. હવે આપણે પ્રવૃત્તિ નંબર 2 વાર્તા સાંભળવાની છે. એમાં સૌપ્રથમ પઠન કરવાનું છે, પછી બાળકોને જીલ વાંચન કરાવવાનું છે અને પ્રત્યેક બાળકને વ્યક્તિગત મુખર વાંચન કરાવવાનું રહેશે. તો હોશિયાર કોણ, આ વાર્તા આપણે પઠન કરીશું પહેલા. તો એક મોટું જંગલ હતું. જંગલનો રાજા સિંહ જાતે શિકાર કરે, ભરપેટ જમે અને બાકી વધ્યું હોય એ શિયાળ ખાય. શિયાળને પણ મજા આવી ગઈ હતી. કશું કરવાનું નહીં તો પણ જમવાનું મળી જાય. સિંહ ઘરડો થઈ ગયો હતો. હવે જાતે શિકાર કરીને ખાવા જેટલી શક્તિ જ નહોતી. સિંહ અને શિયાળ 3-4 દિવસથી ભૂખ્યા હતા. એક દિવસ શિયાળે જોયું કે દૂરથી એક સસલો આવતો હતો. શિયાળે સિંહને સમજાવ્યું કે તમે થોડીક વાર મરવાનું નાટક કરો તો સસલાનો શિકાર કરી શકાય એમ છે. શિયાળની વાત માનીને સિંહ હાલ્યા ચાલ્યા વગર પડી રહ્યો. શિયાળ તો ખોટું ખોટું રોતું જાય અને સિંહ પર સૂકા પાંદડા નાખતું જાય. સસલાએ આવીને પૂછ્યું, આ શું કરો છો શિયાળભાઈ? દેખાતું નથી? સિંહ રાજા મરી ગયા છે. તું પણ અહીં આવ અને રાજાજીને દાટવામાં મને મદદ કર. સસલાને થયું કે મરેલા સિંહ માટે શિયાળ દુઃખી થાય એવા નથી, નક્કી કંઈક ગડબડ લાગે છે. સસલો થોડીવાર સુધી પડેલા સિંહને બરાબર જોતો રહ્યો. થોડીવાર વિચારી મોટેથી બોલ્યો, તમારી કંઈક ભૂલ થાય છે. શિયાળ ગુસ્સાથી સૂતેલા સિંહને જોતું રહ્યું. સિંહ મરી જાય તો એનું શરીર અક્કડ થઈ જાય, પણ શિયાળભાઈ, એની પૂંછડી તો હલે હો. ખોટું ખોટું સૂતેલા સિંહે આ વાત સાંભળી એટલે એણે તરત જ પૂંછડી હલાવી. તે જોઈને તરત જ સસલો ત્યાંથી ભાગ્યો. ઠેકમ ઠેક, ઠેકમ ઠેક. આ વાર્તાનું પઠન કર્યા પછી બાળકોને આપણે જીલ વાંચન કરાવીશું, જીલ પઠન કરાવીશું કે જીલ વાંચન કરાવીશું અને પછી વ્યક્તિગત મુખર વાંચન કરાવવું પડશે. હવે આ એકમને અંતર્ગત અથવા વાર્તાની અંતર્ગત જે વાર્તા થઈ કે હોશિયાર કોણ, શિયાળ હોશિયાર કે સસલું હોશિયાર, એ વિષય પર આપણે વાર્તાની અંદર આવેલી વાતચીત બાળકો સાથે કરવાની છે. એ કર્યા પછી આપણે પાછળ વર્તુળ અને અર્ધવર્તુળ કરાવી દઈશું બાળકોને અને નંબર 3ની પ્રવૃત્તિમાં આપણે આગળ વધીશું. તો વાર્તા પ્રમાણે વાક્યોનો યસ અને નોમાં જવાબ આપવાનો છે. તો વાર્તા જે પ્રમાણે હતી એ પ્રમાણે, વાર્તા પ્રમાણે સાચું છે તો વાક્ય સાચું હોય તો યસ કરાવીશું અને ખોટું હોય તો નો. તો સૌ પ્રથમ બાળકોને યસ અને નોનો ખ્યાલ આપી દઈશું કે યસ એટલે હા અને નો એટલે ના. તો સાચું વાક્ય હશે તો બાળકો યસ કરશે અને ખોટું વાક્ય હશે તો નો કરશે. તો પહેલું જ વાક્ય કરીને આપેલું છે કે શિયાળ જંગલનો રાજા છે, તો નો આપ્યું છે, NO કરાવવાનું. શિયાળ શિકાર કરીને ખાય છે, તો શિયાળ શિકાર કરીને ખાતું નથી, તો આપણે કરીશું નો. સિંહ અને શિયાળને બહુ જ ભૂખ લાગી હતી, તો યસ થશે, કારણ કે સિંહ અને શિયાળને બંનેને ભૂખ લાગી હતી. શિયાળને મહેનત વગર ખાવાનું મળતું હતું, તો આ વાક્ય સાચું છે, માટે આપણે કરીશું યસ. સિંહ ભૂખથી મરી ગયો તેથી શિયાળ ખૂબ રડે છે, તો નો. શિયાળ ખૂબ ભૂખથી મરી ગયો હતો નહોતો, એટલે શિયાળ રડતું નહોતું. સસલો ઝડપથી ભાગી જાય છે, સસલો ઝડપથી ભાગી જાય છે, તો સસલો ઝડપથી ભાગી જાય છે તો યસ આવી ગયું. શિયાળ સિંહની પૂંછડી હલાવે છે, તો નો, શિયાળ સિંહની પૂંછડી હલાવતું નથી. સિંહ ખરેખર જીવે છે, તો યસ.
તો સિંહ જીવતો હતો, માટે આપણે યસ કરીશું. મરવાનો ઢોંગ કરતો સિંહ બહેરો હતો, તો નો, સિંહ બહેરો નહોતો. હવે આટલા પ્રવૃત્તિ 3 પૂરી થઈ ગઈ. હવે આપણે આગળા પેજ ઉપર ફૂટર રહી ગયું. આપણે જાદુગર કરે તે એને શું કહેવાય? તો જાદુ કહેવાય. તો આપણે અહીંયા જાદુ લખી દઈશું. જાદુગર જે કરે તો હેડર, ઉપરના ભાગને હેડર કહેવાય, નીચેના ભાગને ફૂટર કહીશું. આપણે ફૂટરમાં જે જે પ્રવૃત્તિ આપેલી છે એ આપણે સાથે સાથે કરી જઈશું. તો જાદુગર કરે તેને જાદુ કહેવાય. હવે 20 પ્લસ 6 એટલે કેટલા થયા? તો 26. તો આપણે અહીંયા લખી દઈશું 26. હવે 26 અહીંયા આવ્યા. હવે જે 26માં પેજનો જે જવાબ છે ને એ સોપારે છે. તો આગળ આપણા જે એકમ પતી ગયો છે એનો જવાબ અહીંયા આપેલો છે. હવે આપણે પ્રવૃત્તિ 4 કરીશું. પ્રવૃત્તિ 4માં વાર્તા યાદ કરો અને જવાબ લખો. વાર્તાને યાદ કરવાની છે અને જવાબ લખવાનો છે સાથે સાથે. તો કોણ ઘરડું થઈ ગયું હતું? તો ઘરડું કોણ થયું હતું? તો સિંહ થયો હતો. શિયાળ સિંહ પર શું નાખતો હતો? તો આપણે લખીશું પાંદડા. તો પાંદડા નાખતો હતો. કોની વાત સાંભળી સિંહે પૂંછડી હલાવી? તો કોની વાત સાંભળી સિંહે પૂંછડી હલાવી? તો સસલાની વાત. તો આપણે અહીંયા લખીશું સસલાની. સસલાની વાત સાંભળી, સસલાની વાત સાંભળી અને સિંહે પૂંછડી હલાવી. કોનામાં શક્તિ ન હતી? તો સિંહમાં શક્તિ ન હતી. નાટક કરવાનું કોણે કહ્યું? તો નાટક કરવાનું આપણે વાર્તાની અંદર જોઈએ તો શિયાળે કહ્યું. નાટક કરવાનું શિયાળે કહ્યું. સિંહ જીવે છે તેની ખબર કોને હતી? તો સસલાને ખબર હતી, કારણ કે સસલાને ખ્યાલ આવી ગયો હતો કે સિંહ મરેલો નથી. હવે આપણે પ્રવૃત્તિ 4 પૂર્ણ કરી. હવે પ્રવૃત્તિ 5ની અંદર આડાઅવળા લખાયેલા શબ્દને અર્થસભર બનાવીને લખવાના છે. તો ટ પે ર બ, તો ભ ર પે ટ, તો આના આપણે અર્થસભર બનાવીશું ભ ર પે ટ. પછી 3, તો 3 થશે. પછી આનું થશે અક્કડ, અકડ. પછી આ થશે શિયાળ, શિયાળ. પછી આ છે બરાબર. પછી આ છે નાટક. આ છે પૂંછડી, તો આપણે લખીશું પૂંછડી. અને આ છે રાજાજી. હવે તરસ ફૂટરમાં જોઈશું. તરસ લાગે ત્યારે પીવાય, તો શું પીવાય? પાણી પીવાય. તો આપણે અહીંયા લખીશું પાણી. હવે પાંચ પ્રવૃત્તિ પૂરી થઈ. હવે છઠ્ઠી પ્રવૃત્તિમાં આપણે જોઈશું તો જુઓ, સમજો અને લખો. તો શિકાર કરતો શિકારી. તો અહીંયા એક જવાબ તમને આપણે લખેલો આપ્યો છે કે યુવાન સ્ત્રી. તો અહીંયા જુઓ તો 7 નંબરમાં યુવાન સ્ત્રી લખેલી આપી છે, બરાબર? હવે આપણે શિકાર કરતો શિકારી, તો અહીંયા આપણે શિકાર કરતો આ શિકારી છે, તો અહીંયા લખી દઈશું શિકાર કરતો શિકારી. પછી ભોજન બનાવતી સ્ત્રી, તો ભોજન ક્યાં બનાવે છે? તો અહીંયા આ સ્ત્રી ભોજન બનાવે છે, માટે આપણે અહીંયા લખી દઈશું ભોજન બનાવતી સ્ત્રી. આઈસ્ક્રીમની શોપ, શોપ એટલે દુકાન, તો અહીંયા લખી દઈશું આપણે આઈસ્ક્રીમની શોપ. પછી પાણીપુરીની લારી, તો પાણીપુરીની લારી કયો છે? અહીંયા નીચે, તો અહીંયા લખી દઈશું પાણીપુરી.